મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા આજ આપની સાથે એક વાત શેર કરવા માટે આવ્યો છું. મિત્રો, આપ પોતાની ઘરની છત માટે થોડી અવેરનેસ દેખાડો. હું મારા બેનિફિટ માટે કે મારા સ્વાર્થ માટે નથી કહી રહ્યો, પણ મિત્રો, આપ જાણતા નથી, આપ કોઈ પણ પાસે વોટરપ્રૂફિંગ કરાવો એની સામે મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ મિત્રો, તમારી છતનું વોટરપ્રૂફિંગ કરાવવું જરૂરી છે. સસ્તા અને મોંઘાના ચક્કરની અંદર મને ખ્યાલ છે કે ઘણા લોકો આટલી બેદરકારી દેખાડતા હોય છે કે ઘરની અગાસીને વોટરપ્રૂફ નથી કરતા. અમારે ક્યાં ભેજ આવે છે, અમારે તો સારું જ છે, આ માન્યતા છે મિત્રો, કારણ કે ભેજ એવી વસ્તુ છે કે પાણી ગમે ત્યાંથી એની જગ્યા કરી જ લે છે. અને ચોમાસાનું વાતાવરણ પણ હવે ધીરે ધીરે શરૂ થવા જઈ રહ્યું છે. વરસાદ ગમે ત્યારે ગમે ત્યાં આવી શકે છે અને ઘણા લોકો એવું માને છે કે વરસાદ એક પડી જાય ત્યાર પછી અમને ખબર પડે કે અમારી અગાસી લીકેજ છે કે નહીં, ત્યાર પછી અમે વોટરપ્રૂફિંગ કરાવશું. તો આવી માન્યતામાં જો તમે માનતા હો તો મિત્રો, આ તમારી તદ્દન ખોટી માન્યતા છે, કારણ કે એકવાર વરસાદ પડી ગયા પછી વોટરપ્રૂફિંગનો ખર્ચ તમારો ફિઝૂલ છે. હા, એક વાત અલગ છે કે માનો કે વરસાદ પડી ગયો ત્યાર પછી જો સારો 2-4 દિવસની અંદર ઉઘાડ થયો અને આપ વોટરપ્રૂફિંગ કરાવો છો તો વાત અલગ છે. બાકી એક વખત દિવાલની અંદર ભેજ ઉતરી ગયો ત્યાર પછી વોટરપ્રૂફિંગનો એક્સપેન્સ કરવો એ માત્ર ને માત્ર ફોર્માલિટીઝ છે, એનો કોઈ ઉપયોગ નથી, પછી બિનજરૂરી ખર્ચ થઈ જશે. માટે હજી સુધી ચોમાસાની શરૂઆત નથી થઈ, વરસાદ હજી નથી આવ્યો, તો મિત્રો, આપ આપની છતને સુરક્ષિત કરો અને વોટરપ્રૂફિંગ કરાવો એવી સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી કેતન મહેતાની નમ્ર વિનંતી છે.